ચાલો ધ્યાન રાખો, સમજીએ. ટેન સ્વાધ્યાય 8.1 નો 11મો દાખલો છે. સાચા છે કે ખોટા, પણ આપણે કારણ સહિત જોઈશું જેથી આપણી સમજૂતી વધારે મજબૂત થાય. ટેન એ નું મૂલ્ય હંમેશા 1 કરતા ઓછું હોય છે. આ જ સ્વાધ્યાયમાં કદાચ સાતમો કે આઠમો દાખલો જોયો. સાતમા દાખલામાં હતું કોટ થીટા બરાબર 7ના છેદમાં 8. કેટલામો છે? સાતમો છે કે આઠમો? પુસ્તકમાં જુઓ તો સાતમા કે આઠમા દાખલામાં શું છે? કોટ થીટા બરાબર 7ના છેદમાં 8 છે ને? સાતમામાં જ છે ને? ઓકે. કોટ થીટા બરાબર 7ના છેદમાં 8, તો બોલો ટેન થીટા શું થશે આનું? 8ના છેદમાં 7 થાય કે ન થાય? હવે આ જુઓ, અહીંયા લખ્યું છે ટેન એનું મૂલ્ય હંમેશા 1 કરતા ઓછું હોય છે. બોલો અહીંયા અંશ મોટો છે કે છેદ મોટો છે? અંશ મોટો તો એનો જવાબ 1 કરતા મોટો, જેનો છેદ મોટો તેનો જવાબ 1 કરતા નાનો. અહીંયા અંશ મોટો એટલે એનો જવાબ 1 કરતા મોટો ને, તો આનો જવાબ તો 1 કરતા મોટો છે, પણ અહીંયા શું લખેલું છે? 1 કરતા ઓછું હોય છે. આ વિધાન કેવું છે? ખોટું છે. સમજ પડી? ચાલો બીજું, એ માપવા કોઈ ખૂણા માટે સેક એ બરાબર 12ના છેદમાં 5 સત્ય છે. પછી સેકનું સૂત્ર શું છે? સેકનું સૂત્ર બોલો. સેક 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 એટલે કર્ણના છેદમાં પાબા, બરાબર? તમને ખબર છે કે કાટકોણ ત્રિકોણમાં કર્ણ સૌથી મોટો હોય, હોય કે ના હોય? પાબા તો નાનો હોય. અહીંયા જો 12ના છેદમાં 5 અંશ મોટો જ છે, તો આપેલ વિધાન કેવું છે? સત્ય છે. આપેલ વિધાન કેવું છે? સત્ય. ખ્યાલ આવ્યો? ત્રીજું, ખૂણા એના કોસેકેન્ટ ની સંક્ષિપ્તમાં કોસે લખાય. બોલો સાચું ખોટું? ખોટું. કોસે ને પૂરું નામ શું છે? કોસે નું કોસનું પૂરું નામ શું છે? કોસનું પૂરું નામ કોસાઇન. કોસાઇન ને ટૂંકમાં શું લખવામાં આવે છે? કોસ. તો કોસેકેન્ટ ને શું લખવામાં આવે છે? કોસેકેન્ટ ને ટૂંકમાં શું લખવામાં આવે છે? કોસેક. શું લખવામાં આવે છે? કોસેક. સમજાય છે? એટલે આ વિધાન પણ કેવું છે? ખોટું. કેવું છે?
ચોથું, કોટ અને એનો ગુણાકાર કોટ એ છે. કોટ અને એ નો ગુણાકાર કોટ એ થાય? ના. કોટ શું છે? ત્રિકોણમિતીય ગુણોત્તર વિધેય કહેવાય, ત્રિકોણમિતીય વિધેય છે. અને એ શું છે? ખૂણો છે. માત્ર એનું પણ મહત્વ નથી, માત્ર કોટનું પણ મહત્વ નથી, બંને સાથે હોય ત્યારે જ એનું મહત્વ છે. સમજાય છે? આ ગુણાકાર નથી. ખ્યાલ આવ્યો? થીટા માપવા કોઈક એક ખૂણા માટે સાઈન થીટા બરાબર 4 ના છેદમાં 3 શક્ય છે. સાઈન નું સૂત્ર શું ભાઈ? સાઈન નું સૂત્ર બરાબર ને? કર્ણ હંમેશા કેવો હોય? મોટો. અહીંયા જો 4 કરતા 3 નાનો બતાવ્યો છે. શક્ય છે આવું? શક્ય છે? તો આપેલ વિધાન કેવું છે? ખોટું છે. સમજ પડી? લખી લો.